ક્યારે એવું બન્યું છે કે કોઈ એક ભેટ માત્ર ભેટ ન રહેતા આખા દેશમાં ચર્ચાનો વિષય બની જાય? હા, આજે આપણે એવી જ એક ખાસ ભેટની વાત કરવાના છીએ જેણે સૌનું ધ્યાન ખેંચ્યું છે. ચાલો જોઈએ કે આખી વાત છે શું. જુઓ, આ ઘડિયાળ, હીરા, મહેલ જેવી શાન, આ બધું જોતા જ મનમાં શું આવે? લક્ઝરી, રોયલ્ટી, કંઈક બહુ જ મોટું. બસ, આ તો ખાલી શરૂઆત છે. અસલી વાર્તા તો હવે શરૂ થાય છે. તો આ આખી કહાની એક ખાસ ભેટની આસપાસ ફરે છે. અને આ ભેટ કોને મળી? ભારતના સૌથી જાણીતા પરિવારોમાંના એક અંબાણી પરિવારના સભ્યને. અને જેવી આ ભેટ સામે આવી, બસ, ચર્ચાઓ શરૂ થઈ ગઈ. સારું, તો હવે સવાલ એ થાય કે આ ઘડિયાળ છે શું? કોણે બનાવી છે અને કોના માટે બનાવવામાં આવી છે? ચાલો આ ઘડિયાળની ઓળખ કરીએ. તો આ રહી આખી વાત. બનાવનાર છે Jacob & Co. જે લોકો લક્ઝરી ઘડિયાળોના શોખીન છે એમને ખબર જ હશે કે આ નામ કેટલું મોટું છે. એમની ડિઝાઇન્સ એકદમ અનોખી હોય છે અને આ ખાસ ભેટ જેને મળી છે એ છે અનંત અંબાણી. હવે આવે છે સૌથી મોટો સવાલ. જ્યારે પણ આવી કોઈ લક્ઝરી વસ્તુની વાત નીકળે ત્યારે આપણા મગજમાં પહેલો વિચાર શું આવે? ભાઈ, આની કિંમત કેટલી હશે? બસ, તો ચાલો હવે આ ભેટના સૌથી ચોંકાવનારા ભાગ પર જ જઈએ. તો સવાલ એ જ છે, આ ઘડિયાળની કિંમત કેટલી છે? જવાબ આપું એ પહેલાં જરા મનમાં વિચારો, કારણ કે જે આંકડો હવે સામે આવશે એ કદાચ આપણી કલ્પના કરતાં પણ મોટો છે. સાડા બાર કરોડ રૂપિયા. જી હા, બિલકુલ સાચું સાંભળ્યું, બાર કરોડ પચાસ લાખ રૂપિયા. આ કિંમત જ બધું કહી દે છે, નહીં? આ ખાલી ટાઈમ જોવાની વસ્તુ નથી, આ તો એક પાવરફુલ સ્ટેટમેન્ટ છે. પણ શું વાત ખાલી પૈસાની જ છે? ના, બિલકુલ નહીં. આ ઘડિયાળની અસલી કિંમત એના પ્રાઇસ ટેગમાં નથી, પણ એની ડિઝાઇનમાં છે, એની થીમમાં છે. એક એવી ખાસિયત જેને એને દુનિયામાં એકમાત્ર બનાવે છે. આ ઘડિયાળની થીમ છે વનતારા. હવે આનો મતલબ શું? આનો મતલબ એ છે કે આ કોઈ સામાન્ય ફેક્ટરીમાં બનેલી ઘડિયાળ નથી. ના, આ તો એક કલાકૃતિ છે, એક આર્ટ પીસ છે, જે ખાસ ફક્ત અને ફક્ત અનંત અંબાણી માટે જ બનાવવામાં આવ્યું છે. અને આ જ વસ્તુ છે જે આને સાચે જ અમૂલ્ય બનાવે છે. સારું, તો જ્યારે આટલી મોટી અને ખાસ ભેટની વાત બહાર આવે ત્યારે લોકોનો શું કહેવો હોય? લોકો શું વિચારે છે? ચાલો હવે એ જોઈએ કે આ જાહેરાત પછી લોકો સાથે કઈ રીતે વાતચીત કરવાનો પ્રયાસ થયો. જેમણે આ જાહેરાત કરી એમણે સીધું જ પૂછ્યું, અને એ પણ આમ, આ શાનદાર ઘડિયાળ વિશે તમારો અભિપ્રાય શું છે? કોમેન્ટ કરો.
એકદમ સીધો સવાલ, નહીં? આનાથી શું થયું? ચર્ચા માટેના દરવાજા ખુલી ગયા. મતલબ કે આ ખાલી ઘડિયાળ બતાવવા માટે નહોતું, લોકોને વાતચીતમાં જોડવાનો પણ એક પ્રયાસ હતો. અને બધી વાત આપણને એક મોટા સવાલ પર લાવીને ઊભી રાખે છે. કોઈપણ ભેટનું સાચું મૂલ્ય શું હોય છે? શું એની કિંમત છે, મતલબ કે આ સાડા બાર કરોડ, કે પછી એની પાછળની ભાવના, એની પાછળની કળા, જેમ કે આ વનતારા થીમ? એક બાજુ છે પૈસા અને બીજી બાજુ છે પર્સનલ ટચ. સાચી વેલ્યુ ક્યાં છે? આ વિચારવા જેવો સવાલ.